હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો હું આવી ગઈ છું થોડાક કામથી મવા અને થોડી વારમાં કામ પતે એટલે નીકળી જઈશું, તો વિડીયોમાં બના રહેજો. તો ગાઈસ, તેડવા માટે મારા હસબન્ડ આવવાના છે, પણ હજુ આવ્યા નથી, એટલે હાલીને જવું પડે એમ છે. તો હું હાલીને જાઉં છું અને તડકો પણ લાગે છે. તો ગાઈસ, થોડીક ભૂખ લાગી છે તો બુસ્ટ પીવા માટે હું પહોંચી ગઈ છું. જુઓ. તો ફાઇનલી ગાઈસ, મેં ઘરે આવી ગઈ છું અને હું થાકી ગઈ છું. અને નંદનીબેન માટે હું શું લાવી તે જોવો તમે. નંદની, બતાવો નંદનીબેન.
આમ મમ્મી, તું મારા માટે આ લાવી હતી ને, જો ચિત્ર.
એ ડ્રોઈંગ બુક હે, બહુ સરસ આવે છે અને આ કલરિંગ બુક કહેવાય આને. અને આ સાથે શું છે? કલર છે. કલર હું લાવી છું આજે. तो नंदनी बहन, अभी क्या कर रहे हो आप?
मैं तो बस कलर, रंग कर रही हूँ, कलर कर रही हूँ, कलर।
एप्पल में रंग पूर दिया आपने?
हाँ, फिर थोड़ी सी बार लगेगी अब तो मैं।
थोड़ा टाइम लगेगा ना अभी।
कौन होते हैं? मम्मा।
हाँ।
तुम कितनी देर से आया हो? बहुत लेट हुआ था।
लेट नहीं हुआ था, आधा घंटा लेट हो गया था, क्योंकि रास्ता थोड़ा खराब है ना, इसलिए।
झूठ नहीं मत बोलो।
તો નંદીબેન માટે હું સરસ મજાની ડ્રોઈંગ બુક અને કલર લાવી છું, જે કલરિંગ કરવા માટે કામ લાગે તેવી. તો નંદનીબેન અત્યારમાં ધંધે લાગી ગયા છે અને હવે થોડી વારમાં જમી લઈશું.
મમ્મી.
અને મમ્મા ગયા હતા તો રસ્તો થોડો ખરાબ છે, એટલે થાકોડો પણ એટલો લાગ્યો છે. જો, મારા મોઢા ઉપર થાકોડો છે. તો જમી અને કામકાજ કરીને આજે વહેલા, થોડુંક વહેલા સૂઈ જવાનું છે. અને સબસ્ક્રાઈબ, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઓકે?
મમ્મી, મમ્મી, તને ખબર છે તું શું લાવી હતી?
હમ.
તું આ ડ્રોઈંગ બુક લાવી હતી, પછી કલર લાવી હતી.
હા, કરવા માંડ કલર.